अभी मजा आएगा ना भिड़ो।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારા પ્રિન્સિપલ રસો ત્રિપલ છે. મિત્રો, આજે જઈએ છે પાછા નોકરી. હવે ઉઠ્યા સર તો સાડા દસનો ઉઠી ગયેલો ઉઠી ગયેલો અને ભાઈ કોમ હતું, પાછો ભાઈ આડો પડી રહેલો, મોબાઈલ વોબાઈલ એડિટ એડિટિંગ કરી, હવે ખાઈ પી લીધું છે. પાછા જઈએ અમે પાછા ત્યાં આગળ. હા, તારું કેન્ટીન ગોઠવી મેલા. એક વાગ એક ને દસ થયા, નીકળીએ અમે. જઈએ છે પાછા રાધા સ્ટોર પર. આ ઘેર ગયેલા, ફોન કે ટિફિન લેતા આવજો, તો સારું લેતા તો લાયા છે અને હવે જાય છે ચાલતા ચાલતા. મિતુભાઈ, હર્ષવર્ધન છે. આજે પબ્લિક છે મિત્રો. આજે પાછા પંચિંગ પંચિંગ કરી લીધી છે અને પાછા જાગી ગયા કોમ પર. તો મિત્રો, અમે અમારા કામ પર લાગી ગયા છે બધા બધા મિત્રો બધા મિત્રો બધા સતીશ, પ્રદીપ, બાટલી, હર્ષવર્ધન, મિતુભા, ઈસુ, વકીલ ખબર ને કઈ ગાયબ થઈ ગયો. મિત્રો, બધા કામ ચાલુ જ છે. સાડા ચાર વાગ્યા. મિત્રો, અમારા મોમા અને મિત્રાજ, જયરાજ ને વકીલ ને બધા સાફ સફાઈ કરે છે. તો મિત્રો, અમાર જયરાજ વકીલ ને ભગવાન મોમાને ત્યાં કાઉન્ટર સાફ કરતા હતા કરના. બતાવો, કામકાજ ચાલુ છે. સમય થયો છે સાત સાત વાગ્યા છે. અમારા હર્ષિતભાઈ બીમાર થઈ ગયા છે. હજુ તો તો મિત્રો, સાત વાગ્યા છે અને બધું કામકાજ ચાલુ છે.
મારી મગજની માની.
આ પબ્લિક આગળ સતીષ ભાઈ ના બમ્બુ લાગી ગયા છે, બમબું ફીટ. બહુ ખરાબ એવું આવે. જમવાનો બ્રેક પડી છે, હવે જમવા જઈએ.
જમવાનું જમવાનું આવી ગયો ભાઈ. તો મિત્રો, ખાઈ પીને આયા ને અત્યારે બિલ્ડિંગ બહુ જ હતી, બહુ જ છે, બહુ એટલે બહુ જ છે. એ તો પબ્લિક પબ્લિક જ છે. એ બાજુ ભગવાન એમ છે, આ બાજુ અમે છે, એ બાજુ કિશુન એમ છે, સતીશભાઈ છે પા. મિત્રો, અહીંયા આગળ બે કારીગરો આવે છે,
બમ્બુ ફીટ કરી નાખ્યા.
એ જ ભાઈ અમારા માટે ચાલે જાય. કિશુભાઈ, સતીશભાઈ ના હતા આજે, કીધું સતીશભાઈ ના આજે કે ફૂલ લાઈટ
સતીશભાઈ ના આજે બંબુ ટાઈટ થઈ ગયા છે.
ફૂલ લાઈટ થઈ ગયા. આઈ જશે તારો વિડીયો. પેલો આ અરે પછી જગ્યા કરે એની, એટલે બતાવ દે, ફોકસ કર દે.
ને અરે ચાર્જિંગ નહીં. અરે ફટાફટ ઓય. અરે ઓય, એક વાર એક વાર. ઓય ઓય, એ ઓય, ડિમાન્ડ છે.
મિત્રો, સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે, બધું પતી ગયું.
હવે બંધ કરી દેવાનું આપણે, બરાબર?
પછી પબ્લિક બે રહી ગઈ છે. સાફ સફાઈ ચાલુ કરી, પછી સ્ટીકરિંગ ચાલુ છે. આમાં બહુ મોટું એવું થયું.
દેખી શકો છો તમે.
આ સિદ્ધુભાઈ છે, સિદ્ધુ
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 અને જમ્પર નામથી અમે ઓળખાઈએ છીએ સિદ્ધુ.
પાછળ વાળો.
આ જે છે ને
હેલો કમો, આગળ છે કમો, કમા
આ કમો, જો કમો કાર્યો
કમો, ઓ કમ્મુ
કમા.
કમ્મુ
આ અમારા દાદા છે જે બક્ષોદી વધારે કરે છે.
એટલે એવું ના બોલે. અમાર જયરાજ સિંહ આવે છે, જો જ શકો છો, માંસ બધી બધી ફરે છે. હા, ઓ જયરાજ વકીલ
જયરાજ બંબુ ફિટ થઈ ગયા છે.
ફૂલ બંબુ એકલું કાઉન્ટર ગોઠવેલું પાછું. મિત્રો, બી પંચિંગ પંચિંગ માર લીધું છે, આવું જઈએ અમે પાછા ઘેર. વકીલ વકીલ. મિત્રો, અમે ઘરે આવી ગયા છે અને હવે ખાઈ પી નાસ્તો બાસ્તો કર્યો, પછી ઉઈ જઈશું. મોબાઈલ ચાર્જિંગ બાર્જિંગ મળીએ અને આજનો વ્લોગ હવે પૂરો કરીએ. મળીએ એક નવા વ્લોગ સાથે, તરીકે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, good night.
Thanks. Love you.